લાખણીમાં 7/11ના રોજ જે જાહેરમાં મટન વેચતા પકડાયું હતું, એના અનુસંધાને ગ્રામ પંચાયતે અમને બોલાવી અને અમને જાણ કરી કે ભાઈ, આ વસ્તુ ખરેખર જાહેરમાં આ વસ્તુનું વેચાણ ન થવું જોઈએ. તો અમે ગઈકાલે રાત્રે લાખણી મેમણ જમાતની મિટિંગ કરી, દરેક લોકો સભ્યોની મંજૂરી લઈ અને સહકારથી કે ભાઈ, આપણે જાહેરમાં કોઈ વસ્તુનું વેચાણ કરશું નહીં, એની બોયધરી આપી છે, ખાતરી આપી છે. અમે કોઈ રીતે આ વેચાણ કરશું નહીં એની અમે ખાતરી આપીએ છીએ, બોયધરી આપીએ છીએ અને બધાએ હળી મળીને રહેવા માટે તૈયારી છે અને બધું સારું છે. લાખણી ગ્રામ સરપંચનો, ડેપ્યુટી સરપંચનો, સભ્યનો અમને સહકાર મળ્યો છે, તો ટોટલ ગ્રામજનોનો સહકાર મળ્યો છે, તે બદલ અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
જે નોનવેજ વેચતા પકડાયા હતા એ વેપારી લાખણીના હતા?
એના બહારના હતા, બહારના હતા. એમને અમે કહી દીધું ને હવે એમની પણ ખાતરી અમે લઈ લીધી છે.
એટલે હવે જે બહારથી કોઈ વસવાટ કરે છે મુસ્લિમો, એ પણ લાખણીમાં જાહેરમાં કોઈ નોનવેજ નહીં વેચે?
આ નહીં વેચે નહીં.
ઈંડા કે નોનવેજ એક કે નહીં?
આ એક નહીં વેચે, નહીં વેચે. ખાસ
અને વેચશે તો તમારી સમાજ શું?
અમે એને બાયકોટ કરશું, અમે એના ભેગા નહીં રહીને ગામના ભેગા રહેશું અમે.
તારીખ 7/11/2025ના રોજ લાખણી ગામે મોંસ મટન પકડાયું, બરોબર. એમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આ મોંસ મટનને પકડવામાં આવ્યું, બરોબર. એની અંદર પંચાયતના અંદર જે વિવિધ પ્રકારના જે હિન્દુ સંગઠનો ચાલે છે, એમણે પંચાયતને લેખિતમાં આપ્યું કે ભાઈ, આપણા ગામમાં મોંસ માટીનો વેપાર થવો જોઈએ નહીં. તો અમે મુસ્લિમ સમાજના અગ્રણી એટલે કે બાબુભાઈ છે, આસાબભાઈ છે, યાસીનભાઈ છે, કે જે દરેક છે એમને અમે જાણ કરી, અહીંયા બોલાયા અને પ્રશ્ન જે હતો એને અમે શાંતિપૂર્ણક એને પૂર્ણ કરાયો કે ભાઈ, આપણે હિન્દુ મુસ્લિમ ન થાય અને એક ભાઈચારો સચવાઈ રહે એના માટે અમે દરેકને તાકીદ કરીને એ મામલાને શાંત પાડ્યો. અને આજ રોજ જે મુસ્લિમ સમાજ છે એ અહીંયા એમના સમાજ, મેમણ સમાજ જે છે છ પરગણા, એ અહીંયા જે મુસ્લિમો વસવાટ કરે છે એમને સમાજની મિટિંગ કરી અને લાખણી ગામે મોંસ માટી ન વેચવા ઉપર પ્રતિબંધ મૂકેલ અને સમાજે, મુસ્લિમ સમાજે બહુ સારો નિર્ણય લીધો. એના બદલ હું મુસ્લિમ સમાજનો હૃદયપૂર્વક દિલથી ખૂબ ખૂબ લાખણી પંચાયતના સરપંચ અને મારા ડેપ્યુટી સરપંચ અને પંચાયતની બોડી તરીકે ખૂબ ખૂબ દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.